નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લામાં છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતી નિમિત્તે તહેવારની જેમ ઉજવણી કરવામાં આવી. ભારત માતાના વીર સપૂત, મરાઠા સામ્રાજ્યનો પાયો નાખનાર એવા છત્રપતિ શિવાજી મહારાજની 394મી જન્મજયંતિ નિમિત્તે ડાંગ જિલ્લાના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જિલ્લામાં આહવા, સાપુતારા, વઘઈ જેવા વિસ્તારોમાં ઠેર ઠેર શોભાયાત્રા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વઘઈ નગરમાં અંબા માતાના મંદિરેથી લઈ શિવાજી ચોક થઈને ગાંધી મેદાન ચાર રસ્તા સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ગાંધી મેદાન ચાર રસ્તા પર શિવાજી મહારાજનું પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ આહવા ખાતે હનુમાન મંદિર, મેઇન રોડ, મિશનપાડા, આહવામાં પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ રેલીઓમાં અને શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિના અવસરને એક તહેવારની જેમ ઉજવી લઈ તેમના જીવન, આદર્શો અને ઉપદેશોને લોકોએ યાદ કર્યા હતા.